સાંઢિયા ગટરમાં સ્થાનિક રાજકીય આગેવાનો સામે તંત્રની મજબૂરીની ઝાટકણી કાઢતા વિપક્ષી નેતાઓ. પોરબંદરને પાણીથી ડૂબતું બચાવવા ગત વર્ષે આજના દિવસે બંધ સાંઢિયા ગટરને રાજકીય દબાણ સામે ખુલ્લી કરવામાં કોઈની શે શરમ રાખ્યા વગર તાત્કાલિક કલેક્ટર લાખાણી સાહેબે ખુલ્લી કરાવી હતી. એને આજે એક વર્ષ પૂર્ણ થતું હોય છે, છતાં પણ આ કામ સવા કરોડની ગ્રાન્ટ ફાળવવામાં આવી હોવા છતાં ગટર જેમની તેમ ખુલ્લી હોવાથી આજરોજ આમ આદમી પાર્ટીના નેતા અને કોંગ્રેસના નેતાઓએ વ્યથા ઠાલવી હતી. ગટરને આડશ માટે જે પતરા બાંધવામાં આવ્યા છે એ પતરાનું ભાડું ચાર લાખ પંચાણું હજાર ચૂકવવામાં આવ્યું છે. આ રકમમાં જો પતરા ખરીદવામાં આવ્યા હોત તો અગિયારસો ફૂટની આડશનો જે ખર્ચ થયો એ ખર્ચ આ ફુવારાથી સુદામા ચોક સુધીનો માર્ગ ઢાંકી શકાયો હોત. ત્યારે તંત્ર ભ્રષ્ટાચાર સામે મૌન હોવાથી વિપક્ષી રાજકીય પક્ષો ગિન્નાયા હોવાનું સામે આવે છે.
ભ્રષ્ટાચારમાં ડૂબેલા પોરબંદરને પાણીમાંથી ડૂબતા બચાવવા સાંઢિયા ગટર ખોલી એને એક વર્ષ આજે પૂરું થયું છે. આ એક વર્ષની સરકારી ઉજવણી માટે મારે તરફથી જે કંઈ હું કહેવા માંગુ છું એ એટલું કહેવા માંગુ છું કે મારો અવાજ કદાચ સરકાર સુધી પહોંચે તો હું એમને કહેવા માંગુ છું કે સ્થાનિક નેતાઓથી દબાયેલા આપના અધિકારીઓને આપ પરત બોલાવો અને એવા અધિકારી આપો લાખાણી સાહેબ જેવા, જો કોઈ સ્થાનિક નેતાથી ના દબાય. આ ગટર ખુલ્લી રાખવાનું, ગટરને આદેશ કરી અને એના ભાડા ચૂકવવાનું અને ગટરના પૈસા હોવા છતાં ગટરનું કામ ન કરવાનું, એ જે જે બે નેતાઓની અથડામણમાં અધિકારીઓ નથી કરી રહ્યા, એ અધિકારીઓને પણ હું કહેવા માંગુ છું તો તમે તમારી નોકરી જનતાના ટેક્સના પૈસાથી કરો છો, કમસે કમ જનતા માટે તો વફાદાર છો. અહીંયા કોણ ડૂબી જાય, કોણ પડી જાય, કોણ અથડાઈ જશે એ જો તમે સમજી ના શકતા હોય તો તમે બે નેતા માટે કામ કરવું હોય એવું અમે સ્પષ્ટપણે માનીએ છીએ. બીજું, મારી પાછળ તમને દેખાતી હશે ટપાલ પેટી, કોઈ ટપાલ એમાં નાખવા જઈ નથી શકતું કારણ કે આગળ ગટરનું કામ નથી થયું. જ્યારે મારી બીજી બાજુ દેખાતી આંગળીયાની એ પેઢીઓ છે કે જેમાં લોકો આરામથી આંગળીયામાં ટપાલ આપી શકે, એટલે એને સાંઢિયા ગટર આવતી હોવા છતાંય એને બંધ કરી દેવામાં આવી છે. આ પક્ષાપક્ષી છે અને બે નેતાઓ આ પોરબંદરને જે ગમરોળી રહ્યા છે અને એમાં અધિકારીઓને સમર્પિત છે, એનાથી અનહદ દુઃખ થાય છે. અને સરકારને મારી લાગણી પહોંચાડવા માંગુ છું કે પોરબંદરને એવા કમિશનર આપો, પોરબંદરને એવા કલેક્ટર આપો કે જે સ્થાનિક નેતાઓથી ના દબાય અને નિડરપણે જનતાની સેવા કરે.
હું ચેતન સવજાણી, પ્રમુખ, આમ આદમી પાર્ટી, પોરબંદર શહેર. તમે જે મારી પાછળ જોઈ રહ્યા છો તે ખુલ્લી ગટર આ ગટર એટલે ખુલ્લી કરવામાં આવી હતી કે જે તે સમયે ગયા વર્ષે અતિશય વરસાદ હતો અને પાણીનો એવો પ્રશ્ન હતો કે જો કદાચ આ ગટર ખુલ્લી ન કરવામાં આવી હોત તો અડધું પોરબંદર ડૂબી જાત. તો તો સલામ છે જે તે સમયના આપણા કલેક્ટર લાખાણી સાહેબને કે એમણે કરી બતાવી પોતાની કામગીરી. પરંતુ ત્યારે પણ મ્યુનિસિપલ કોર્પોરેશન છૂટું હતું અને ભગવાન ભરોસે પોરબંદર છોડી દીધું હતું. અને તરત જ આ કામગીરી કર્યા પછી તરત જ શ્રી લાખાણી સાહેબની ટ્રાન્સફર કરી દેવામાં આવી અને એ પછી આ અત્યારે રામ ભરોસે છે. અને સવા કરોડ રૂપિયાનું બજેટ આ કામગીરી પૂર્ણ કરવા માટે રાજ્ય સરકારની ગ્રાન્ટ પણ પાસ થઈ છે, છતાં પણ મ્યુનિસિપલ કોર્પોરેશન એ કામગીરી કરતી નથી. તો શું કરવાનું છે એમણે? અને ચાર લાખ રૂપિયા જેટલું ભાડું અત્યારે માત્ર પતરાનું ચૂકવી દીધું છે અને સવા કરોડની ગ્રાન્ટ પેન્ડિંગ પડી છે. તો મારી વિનંતી છે તંત્રને કે આ કામગીરી તાત્કાલિક પૂરી કરવામાં આવે.
હું પોરબંદર શહેર કોંગ્રેસના પ્રમુખ વિપુલ ચંદાણા. આ તમે જોઈ રહ્યા છો સાંઢિયા ગટરની હાલત, કે જે એક કાર્યરત અધિકારી હતા કેડી લાખાણી, ગઈ વખતે અમે એમને આ બાબતની જાણ કરેલી એટલે ખુદ આવી અને આની કામગીરી ચાલુ કરેલી, પરંતુ કયા કારણોસર એમને સારા કામ કરે એવા માટે હટાવી દેવામાં આવ્યા કે ખબર નથી પડતી. અને બીજું, છેલ્લા સાત મહિના થયા કોર્પોરેશનની રચના થઈ ત્યારથી કોઈ અભણ માણસ આનો વહીવટ નથી ચલાવતું. આઈએએસ કક્ષાના અધિકારીઓ વહીવટ ચલાવે છે, પણ કોઈ પોરબંદરની નાગરિકને ફાયદો થાય એવું કોઈ કામ થયું નથી. અને આજે લગભગ આનો વરસ દિવસ થવા આવ્યું છે, તો અધિકારીઓ શું આની વર્ષી ઉજવવા માટે આ રાખ્યું મૂક્યું છે કે શું છે? આનું શું કરવાનું છે? આ પોરબંદરનો મેઇન માર્ગ છે કે જે અકસ્માત થવાના ભય રહે છે, તો આ માટે કેમ તંત્ર કઈ કરતું નથી?